આપણે જો આયા હતા વિપુલભાઈ ના અને પડખે દુકાન છે અડતાળાવાળાની. અક્ષય જો આઈસ્ક્રીમ ખાવા બેસી ગયો છે. અને આ ભાઈ છે અશ્વિનભાઈ ને? હા, અશ્વિનભાઈ છે દુકાનવાળા. અને જો તમને બધા વિડીયોમાં નામ દેખાડ્યા અલગ અલગ, ખરીદો કહી દો ને ફરીથી ભાઈ.
અડતાળા સ્પેશિયલ છે, રાજભોગ છે, ગોટાળો છે, અમેરિકન છે, કાજુ દ્રાક્ષ છે, કીમ એન્ડ કુકીઝ છે, સ્પેશિયલ ગાંઠિયાવાડી છે.
બરોબર. અને કેન્ડી આપણે કેટલી જાતની કેન્ડી રાખો?
આપણી પાસે 20 પ્રકારની અલગ અલગ કેન્ડી ફ્લેવરમાં કેન્ડી છે અને લગ્ન પ્રસંગના, નવરાત્રિના, શુભ પ્રસંગના તમામ ઓર્ડર લેવામાં આવશે અને હોલસેલ ભાવે પણ મળી જશે આપણી બધી જ આઈટમ.
બરોબર.
અને આપણી પાસે લિક્વિડમાં પણ 4 ફ્લેવર છે, સીતાફળ શેક છે, બદામ શેક છે, કોલ્ડ કોકો છે અને સ્ટ્રોબેરી શેક છે.
બરોબર. તો જો આ ભાઈએ કીધું એટલી બધી વસ્તુ છે એમની પાસે, તો તમે એમને એડ્રેસ પણ આપી દેશો ને?
અમારું એડ્રેસ છે ગઢડા રોડ, સીએનજી પેટ્રોલ પંપની સામે, વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા મહેશ કાકાની કેન્ડી એન્ડ આઈસ્ક્રીમ.
તો જો અહીંયા બેહવાની વ્યવસ્થા પણ છે, તમારે ફેમિલી સાથે આવવું હોય તો પણ તમે આવી શકો છો, કારણ કે અહીંયા મજા આવે એવું છે. અને તમારી ફેમિલી સાથે હોય તો જો આ દુકાન છે. વિપુલભાઈની ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે અલગ અલગ ફ્લેવરમાં. પછી તમને હું દેખાડું બધા ભજીયા કમ્પ્લીટ થઈ જાય એટલે. અને અક્ષયને જો ગુલ્ફી આપી દીધી, ગુલ્ફી ખાવા માંડ્યો. એટલે તું ભજીયા ખાવા આવ્યો તો ગુલ્ફી ખાવા? હે છે. જો ભજીયાનું ચાલુ કરી દીધું છે વિપુલભાઈ. ભજીયા બને એટલે આપણે તમને દેખાડવી. અને આ જો આપણે અડતાળાવાળાનું કીધું કે આઈસ્ક્રીમ છે અને સુવિધા પણ છે મસ્ત, તમને એમ બેહવાની મજા પણ આવે. જો આ ખુરશી બુરશી બધું મૂક્યું છે મસ્ત મજાનો. સુરતમાં ખૂબ જ વખણાયેલ મહેશ કાકાની પ્રખ્યાત કેન્ડી આઈસ્ક્રીમ, વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા. એક ભાઈ બેઠા છે, તમને કેવી ટેસ્ટ કેવો કેવો લાગ્યો ભાઈ ટેસ્ટ?
બહુ સુપર, સિંગ તેલમાં સ્પેશિયલ બનાવેલા, સ્વાદમાં એટલે એકવાર ખાઓ એટલે બીજી વાર આવવાનું મન થાય એવા છે.
બરાબર. અને ચટણી તમને કેવી લાગી?
ચટણી એટલે ઓરિજિનલ, એટલે બહુ મસ્ત ને એમ એકવાર ખાઓ તો એમ થાય કે ચટણી જ ખાવી છે. લ્યો ભજીયા.
બરોબર. હાલો
તો મેં તમને તમારો ઓલો વીડિયો
વાંધો નહીં. શૂટ કરી રહ્યા હતા અને પછી ભજીયાનો નાસ્તો કરાયો આપણને વિપુલભાઈએ. તો આ જો વિપુલભાઈ બેઠા છે, અશ્વિનભાઈ છે, અને આ ભાઈ શું નામ છે આમનું? હા, પ્રકાશભાઈ છે. હા, રાજુભાઈ. જો પાછળ દાદા પણ બેઠા છે, નાસ્તો કરે છે. તો તમે પણ એકદમ અવશ્ય મુલાકાત લ્યો ભજીયાની, Sitaram નાસ્તા હાઉસ. તો તમને લોકેશન પણ બતાડી દઉં. જો આ બોર્ડ માર્યું છે ને આ છે સીએનજી પેટ્રોલ પંપ.
અને આ બોટાદ તરફથી આવો તો અહીં તો સીએનજી પેટ્રોલ પંપની તરફ છે. અને અહીંયા બોર્ડ મોટું માર્યું છે, વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા, એના નીચે ભજીયાનું નાસ્તા આવું છે. તો ચાલો, અમને રજા આપો, મળશું નવા એક વિડીયોમાં. હું કરી.